નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરી સમાચારની તો સાઉથ આફ્રિકામાં ગુજરાતના વેપારીની દુકાનમાં લૂંટ. સાઉથ આફ્રિકામાં ગુજરાતના વેપારીની દુકાનમાં લૂંટની ઘટના બની કે જ્યાં ભરૂચના વેપારીની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી. ત્યારે સબ્બીર આમોદવાળા નામના વેપારીની દુકાનમાં લૂંટ ચલાવાઈ, જ્યાં સબ્બીર આમોદવાળા મૂળ ભરૂચના કંબોલીના વતની છે. ત્યારે આફ્રિકાના નિગ્રો દ્વારા વેપારીની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી, જ્યાં દુકાનમાં ઘૂસી મારામારી કરી લૂંટ ચલાવવામાં આવી. ત્યારે દક્ષિણ આફ્રિકાના વેનદા શહેરની આ ઘટના કે જ્યાં સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો મહત્વપૂર્ણ સમાચાર દક્ષિણ આફ્રિકાથી કે જ્યાં ગુજરાતના વેપારી સાથે લૂંટનો બનાવ બન્યો છે. દક્ષિણ આફ્રિકા સાઉથ આફ્રિકા છે જ્યાં આ ઘટના બની છે. ત્યારે ભરૂચના વેપારીની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી છે. ત્યારે સબ્બીર આમોદવાળા મૂળ gujarati છે અને તેની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા તોસીફ સિંધા જોડાઈ ગયા છે. જી તોસીફ, વાત કરવામાં આવે કે મૂળ ગુજરાતના અને દક્ષિણ આફ્રિકામાં રહેતા એવા જે એક વેપારી છે એમની લૂંટ ચલાવવામાં આવી છે દુકાનમાં, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, ચોક્કસથી જણાવી દઉં, સાઉથ આફ્રિકાના વેન્ડામાં ભરૂચના વેપારીની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી છે. સબ્બીર આમોદવાળા નામના ગુજરાતીની દુકાન છે, એમાં નિગ્રો દ્વારા વેપારીઓની લૂંટ કરવામાં આવી હતી. દુકાનમાં ઘૂસી અને નિગ્રો લૂંટારાઓ જે છે તેમણે મારામારી કરી અને લૂંટ ચલાવી હતી અને આફ્રિકાના વેન્ડા શહેરની ઘટના છે તે તમામ સીસીટીવી સામે આવ્યા છે અને અવારનવાર વિદેશમાં આવી ઘટના બનતી જ રહે છે.
જી તોસીફ, વધુ વાત કરવામાં આવે કે જે લૂંટની ઘટના બની છે તો આશરે કેટલા રૂપિયાની લૂંટ થઈ છે, કેટલી ચીજ વસ્તુઓ જે છે લઈ જવામાં આવી છે, એને લઈને કોઈ માહિતી?
જી, મળતી માહિતી મુજબ છે સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા છે. આફ્રિકા વેન્ડામાં એમાં જે એક દુકાન હતી એમાં લૂંટ ચલાવવામાં આવી છે નિગ્ર લૂંટારાઓ દ્વારા. અમે આશરે લાખોનું નુકસાન કર્યું હોય એવી માહિતી મળી છે.
જી તોસીફ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સાઉથ આફ્રિકામાં ગુજરાતના વેપારીની દુકાનમાં લૂંટ ચાલી છે કે જ્યાં ભરૂચના વેપારીની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી છે. ત્યારે સબ્બીર આમોદવાળા નામના કે જેઓ મૂળ ભરૂચના છે તેમની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી છે. સબ્બીર આમોદવાળા મૂળ ભરૂચના કંબોલીના વતની છે. ત્યારે દક્ષિણ આફ્રિકાના નિગ્રો દ્વારા વેપારીની દુકાનમાં જે લૂંટ ચલાવવામાં આવી છે ત્યારે દુકાનમાં ઘૂસી મારામારી કરી લૂંટ ચલાવવામાં આવી, જ્યાં સમગ્ર દ્રશ્યો છે, આ જે ઘટનાના સમગ્ર દ્રશ્યો છે સીસીટીવી તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે દક્ષિણ આફ્રિકાના વેન્ડા શહેરના કે જ્યાં મૂળ ગુજરાતીના એવા જે વેપારી છે તેની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી છે કે જ્યાં દક્ષિણ આફ્રિકાના નિગ્રો દ્વારા વેપારીને બાનમાં લઈ અને તેને માર મારી અને જે લૂંટ ચલાવવામાં આવી રહી છે કે જ્યાં તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો દક્ષિણ આફ્રિકાના વેલદા શહેર છે તેના દ્રશ્યો છે.
મૂળ આમોદના જે વેપારી છે તેને માર મારી અને લૂંટ ચલાવવામાં આવી છે. ત્યારે વિદેશમાં gujarati ઉપરની જે ઘટના દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે દક્ષિણ આફ્રિકાથી કે જ્યાં ગુજરાતના વેપારીની દુકાનમાં લૂંટ ચલાવવામાં આવી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.